વડાપ્રધાન મોદી ફરી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે આજ રાત્રે 9:15 કલાકે વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે આવશે. તો ફરી એકવાર પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તડામાર તૈયારીઓ રાજકોટમાં શરૂ કરી દેવામાં આવી છે અને આખરી ઓપ પણ આપવામાં આવ્યો છે. તો વડાપ્રધાન મોદી જામનગર પહોંચે. જામનગર ખાતે PM Modi રાત્રિ રોકાણ કરશે. 25મી ફેબ્રુઆરીએ દ્વારકા રાજકોટના કાર્યક્રમમાં હાજર રહેશે. તે બાદ બપોરે 2:15 કલાકે વડાપ્રધાન મોદી દ્વારકાથી રાજકોટ આવવા રવાના થશે, જ્યાં બપોરે 3:30 કલાકે એમ્સ હોસ્પિટલ ખાતે પહોંચશે. બપોરે 4:20 કલાકે વડાપ્રધાન એમ્સથી રાજકોટ જૂના એરપોર્ટ પહોંચશે, ત્યારે સાંજે 4:45 કલાકે વડાપ્રધાન મોદી રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જનસભાને સંબોધન કરશે. વડાપ્રધાન મોદી તારીખ 25ના રોજ રાજકોટવાસીઓ માટે મોટી ભેટ આપશે, જેમાં રાજકોટ ખાતે ગુજરાતની પ્રથમ એમ્સનું લોકાર્પણ કરવાના છે. હવે સૌરાષ્ટ્રવાસીઓને સર્જરી માટે બહાર નહીં જવું પડે. આગામી 25 મિનિટમાં રાજકોટ એમ્સમાં સેવા શરૂ કરાશે. રાજકોટ એમ્સમાં થોડા જ દિવસમાં આઈપીડી સેવા શરૂ થશે. 250 બેડ અને 4 ઓપરેશન થિયેટર સાથે આઈપીડી સાથે શરૂ થશે. સૌરાષ્ટ્ર સહિત કચ્છના લોકોને ફાયદો મળશે. સુરક્ષામાં SPG commando, Rajkot police, SOG police, bomb squad, dog squad જેવી અનેક ટુકડીઓ તૈનાત કરી દેવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ હાલ સુરક્ષાને લઈને ચેકિંગ કરી રહી છે. તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ પણ આપી દેવામાં આવ્યો છે.
કાલે રાજકોટ માટે સોનાનો સૂરજ ઉગવાનો છે, એટલા માટે કે સમગ્ર સૌરાષ્ટ્ર માટે, લોકો માટે મુશ્કેલીના સમયમાં ઉપયોગમાં આવી શકે એવું એમ્સ, એની ભેટ લોકાર્પણ આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજકોટવાસીઓને, સૌરાષ્ટ્રવાસીઓને આપવા માટે આવી રહ્યા છે. સાથે સાથે 48,000 કરોડથી વધારે રકમના વિકાસના લોકાર્પણ અને ખાતમુહૂર્તના પ્રકલ્પોનું પણ આવતીકાલે થવાનું છે કાર્યક્રમ. હું માનું છું કે એક જમાનો હતો કે રાજ્યનું બજેટ 10,000 કરોડનું હતું, જ્યારે ભાજપની પહેલી સરકાર 95માં આવી ત્યારે. પ્રધાન રાજકોટ આવી રહ્યા છે. સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર રાજકોટવાસીઓ માટે એક ઉત્સાહ, આનંદ એ ચરમસીમાએ છે. આખા રાજકોટમાં સફાઈ અભિયાનથી લઈને અલગ અલગ પ્રકારના અભિયાનો, રાજકોટમાં લોકો રંગોળીઓ દોરીને અને રાજકોટના જાહેર રોડો ઉપર અલગ અલગ હોર્ડિંગ્સ, બેનર, પોસ્ટરો લગાડીને સમગ્ર રાજકોટ એ વડાપ્રધાનને આવકારવા માટે થનગની રહ્યું છે. અને ખાસ કરીને 140 કરોડ દેશવાસીઓ માટે જ્યારે રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પહેલી વખત રાજકોટ આવી રહ્યા છે, એટલે રાજકોટવાસીઓ માટે એક અનેરો ઉત્સાહ છે. એરપોર્ટ પર મોદી સાહેબ ઉતરશે ત્યારે ત્યાંથી 800 મીટર જેટલું સભાસ્થળ સુધી એ ભવ્ય રોડ શોનું આયોજન કર્યું છે અને રોડ શો માટે મુકેશભાઈ માહિતી આપશે.
પ્રધાનમંત્રી જ્યારે રાજકોટ જૂના એરપોર્ટ ઉપર આવશે ત્યારથી 800 મીટરનો રોડ શોનું આયોજન જે કરવામાં આવ્યું છે, એમાં 21 પ્રકારના સ્ટેજની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં અલગ અલગ પ્રકારના ભાતીગળ સંસ્કૃતિના દર્શન પણ થવાના છે, જેમાં યોગ પણ હશે, રાસ મંડળી પણ હશે, અલગ અલગ ધર્મો ધર્માસ્થાનો પણ હશે, ધર્માચાર્યો પણ હશે, રાજકોટની અલગ અલગ સ્કૂલ પણ હશે, જેમાં રામની સહિતની અનેક પ્રકારની થીમ પણ ઉપયોગમાં લેવામાં આવવાની છે. આખા પ્રકારનો એ પ્રકારનો કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ 800 મીટરના રોડ શોમાં લગભગ 8થી 10 હજાર લોકોની હાજરી પણ હશે. એ પ્રકારની સુંદર વ્યવસ્થા અત્યારે કરવામાં આવી છે. આખો રોડ ધજા પતાકાથી શરૂ કરીને ખૂબ ભવ્ય રીતે શણગારવામાં આવ્યો છે. કાલે ચિત્રનગરીના મિત્રો દ્વારા રંગોળી પણ થવાની છે.
રોડ શોમાં ભાજપના ધ્વજની જગ્યાએ હવે રામના ધ્વજ લઈ ગયા છે.
રામના ધ્વજ રાત તો બધાના હૃદયસ્થ છે અને આદરણીય પ્રધાનમંત્રીએ જ્યારે 22 જાન્યુઆરીએ રામ મંદિર ખુલ્લું મૂક્યું ત્યાર પછી રામ ભગવાનને આપણે બધા આપણા આરાધ્ય દેવ તો છે જ, પણ જે રીતે નરેન્દ્રભાઈને લોકો એક શક્તિ પુરુષ તરીકે જોવે છે એ રીતે રામના બેનર લાગ્યા છે, વાત વ્યાજબી છે.
ચોક્કસ આવતીકાલે rajkot માટે સોનાનો સૂરજ ઉગવાનો છે, એટલા માટે કે સમગ્ર સૌરાષ્ટ્ર માટે.